એક વખતની વાત છે, એક ગરીબ ખેડૂત હતો, જે નાના ખેતીના કામથી પોતાની કુટુંબની જિંદગી ચલાવતો હતો. એક દિવસ જ્યારે તે ખેતરમાં કામ કરી રહ્યો હતો, ત્યારે તેણે જમીનમાં કોઈક કઠણ વસ્તુના ટકરાવવાનો અવાજ આવ્યો. તે ખોદવાનું શરૂ કર્યું ત્યારે તેણે એક જૂનું માટલું શોધ્યું. ખેડૂતે માટલાનું ઢાંકણ ખોલ્યું અને ચમકતી સોનાની નાણાગડી જોઈ. તે ખૂબ જ ખુશ થયો, પણ પછી તેને વિચાર આવ્યો, આ સોનું મારા માટે નથી, આ મારી મહેનતનું ફળ નથી. ખેડૂતે તે માટલું ફરીથી જમીનમાં દબાવી દીધું અને પોતાનું કામ ચાલુ રાખ્યું. કેટલાક વર્ષો પછી ખેતરથી બમણો પાક ઉગ્યો અને ખેડૂત ધીરે, કઈ ખાસ વાત છે કે તમારું પાક બાકીના કરતાં વધુ સારી રીતે ઉગે છે? સોનાની આશા ન રાખી મેં મારી મહેનતના ફળમાં વિશ્વાસ રાખ્યો છે. રાજા ખેડૂતના વફાદારી અને મહેનતથી પ્રભાવિત થયા અને તેને ઇનામ આપ્યું.
આ સ્ટોરી ઉપરથી આપણને એ શીખ મળે છે કે સચ્ચાઈ અને મહેનતથી કરેલું કાર્ય હંમેશા સમૃદ્ધિ અને સન્માન આપે છે.